કહેવાય છે કે મહાદેવના કારણે આખું જગત અને મહાદેવના કારણે શક્તિ છે. દેવોને પણ મુશ્કેલના સમયમાં સંભાળે એ મહાદેવ, માગ્યા વગર સઘળું ધરે એ મહાદેવ. તો આજે તમને દર્શન કરાવીશ એવા પ્રાચીન મંદિરના, જ્યાં આપણા મહાદેવ સાક્ષાત બિરાજમાન છે. સોમનાથ મહાદેવ મંદિર, જે અમદાવાદમાં ભીડભાડથી દૂર નારોલથી વિસાલા જવાના રોડ પર ગ્યાસપુર ગામમાં આવેલ બારસો વર્ષ જૂનું મંદિર છે, જે એક સ્વયંભૂ શિવલિંગ છે. મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું કિશન મુંધવા ને હર હર મહાદેવ. હું આવી ગયો છું સોમનાથ મહાદેવ ટેમ્પલ. અહીંયાના પૂજારીના માધ્યમથી આ મંદિરના મહત્ત્વ વિશે હું થોડું ઘણું આપને જણાવવા માગીશ. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ મંદિર હજાર વર્ષથી પણ પ્રાચીન હોવાની માન્યતા પ્રવર્તી રહી છે અને આ મંદિર વિશાળ, અતિ વિશાળ પ્રાંગણની અંદર ફેલાયેલું છે. અસંખ્ય ભક્તો આ સોમનાથ મહાદેવ મંદિરના દર્શન કરે છે અને ત્યાંના શિવલિંગનું જ્યારે તમે નિરીક્ષણ કરશો ત્યારે તેના પર એક તલવારનો ઘા તમને જોવા મળશે. જી હા મિત્રો, તલવારનો ઘા. કહેવાય છે કે સોમનાથમાં સ્થિત મહાદેવ મંદિર એને લૂંટવાના પ્રયાસથી મોહમ્મદ ઘોરીએ જ્યારે એ મંદિર ઉપર આક્રમણ કર્યું હતું અને જે ઘા એ શિવલિંગ પર માર્યો હતો એ જ ઘા અહીંયાના સ્વયંભૂ શિવલિંગ પર જોવા મળે છે. જી હા મિત્રો, શિવલિંગ પર જોવા મળે છે. અહીંયાના પ્રાંગણમાં એન્ટર થતાં જ એક સકારાત્મક ઉર્જાનો તેમજ શાંતિનો અનુભવ થાય છે અને એવો અહેસાસ માનો કે તમે સ્વયં કૈલાસમાં જ ઊભા છો. જો મિત્રો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મહાદેવ હર, દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.